Vadodara શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. એક્ટિવા પર સવાર યુવતીને સિમેન્ટના વાહને અડફેટે લીધી છે. અલ્ટ્રાટેક સિમેન્ટના વાહને એક્ટિવા સવાર યુવતીને અડફેટે લેતા યુવતીને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. આ અકસ્માત સામે આવ્યો છે દાંડિયા બજાર બ્રિજ પાસેનો. અકોટા ચાર રસ્તાથી દાંડિયા બજાર પુલ તરફ જવાના રસ્તા પર અકસ્માત સર્જાયો. એક તરફ જ્યારે આ અકોટા દાંડિયા બજાર બ્રિજ પર રીકાર્પેટિંગનું કામ ચાલી રહ્યું હોય તેવામાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીં જોવા મળતા હોય છે અને વધુ એક અકસ્માતની ઘટના ત્યાંથી સામે આવી છે. અલ્ટ્રાટેક સિમેન્ટના વાહન ચાલકે એક્ટિવા સવાર યુવતીને અડફેટે લેતા યુવતીને ગંભીર ઈજા પહોંચી, તેમના પગના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ પણ ખસેડવામાં આવી. દાંડિયા બજાર ચાર રસ્તાથી દાંડિયા બજાર પુલ તરફ જવાના રસ્તા પર અકસ્માત સર્જાયો છે. જો કે માહિતી એવી પણ સામે આવી રહી છે કે અહીં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, પરંતુ ટ્રાફિક પોલીસ અહીં દેખાતા નથી. ટ્રાફિક પોલીસ અહીં ફરજ ન નિભાવતા હોય અને તેના કારણે અહીં ટ્રાફિક જામ પણ થઈ રહ્યું છે અને સાથે સાથે અકસ્માતની ઘટના પણ સામે આવી છે. એક તરફ બ્રિજ પર રીકાર્પેટિંગની કામગીરી ચાલી રહી હોય અને તેવામાં એક બાજુનો રસ્તો બંધ હોય ત્યારે ટ્રાફિક જામ થતું હોય અને તેમાં એક એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે.
દાંડિયા બજાર રહું છું અને દાંડિયા બજાર જતી હતી તો હું ટર્ન લેતી હતી તો અલ્ટ્રાટેક સુપર જે ગાડી નંબર જીજે સત્યાવીસ F T zero one eight seven હતું, એમને મને ટક્કર મારી દીધી અને મને અહીંયા આગળ ડિવાઈડર પર બહુ જ વાગેલું છે.
કઈથી?
હવે કાકા આગળ શું કરે છે અમને ખબર નથી.
ટર્નિંગમાં છે,
ના, હજી પોલીસને બોલાવ્યું નથી, એકસો આઠ આવે છે,
એકસો આઠ બોલાવી છે, ટર્નિંગમાં.
બોલાવી લઈએ છે, પણ હું જરા હોશમાં હું પછી બોલાવું.
હું હસમુખ પંચાલ છું. બિલવા બિલવાન જાનકીનું એક્સિડન્ટ થયો તો હું ઘરે હતો, ઇમિડિયેટલી મને બોલાયો. તેના પગમાં કે આખો નાડો ભાગ, પગનો નીચે ભાગ આટલો મોટો કપાઈ ગયો, એટલે હું જોવા આવ્યો તો ઉદયભાઈને તે ગાડી એકસો આઠ બોલાવી અને મોકલું છું અને ગાડીનું નુકસાન બહુ થયું. આ ગાડીવાળા ઠોકી છે G J six twenty twenty seven double T one eight seven.
એ અલ્ટ્રા સિમેન્ટવાળાની ગાડી લખેલું છે યલો કલરની. એટલે હવે પોલીસવાળાને કીધું એકસો આઠ આવી ગઈ છે, એને મોકલી છે છોકરીને જાનકી જાનકી.